મારું નામ પ્રણવ રાજેશભાઈ શાહ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, રાજકોટ. આજે નાણામંત્રીએ જે 24-25નું વર્ષનું જે નાણાકીય બજેટ રજૂ કર્યું છે તેની થોડીક ચર્ચા અને થોડાક તેના ગ્લિમ્સ આપણે જાણીશું અને તેની ચર્ચા કરીશું. આમ જોઈએ તો બજેટ સામાન્ય માણસને કાંઈ ખાસ રાહત ભરેલું મને દેખાતું નથી. બજેટના અમુક ફાયદા પણ છે અને અમુક માઇનસ પોઈન્ટ પણ છે, જેની અત્યારે અહીંયા આપણે ચર્ચા કરીશું. પહેલાં આપણે બજેટના અમુક સારા પોઈન્ટ જોઈએ તો ખાસ કરીને જે પગારદાર માણસો છે એને 75,000 રૂપિયાનું સ્ટાન્ડર્ડ ડિડક્શન સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલું છે, જે અત્યાર સુધી 50,000 રૂપિયા બાદ મળતા હતા. હવે પગારદાર માણસોને તેની ટોટલ ઇન્કમમાંથી 75,000, 75,000 બાદ મળશે. ત્યારબાદ આપણે બિઝનેસમેન કે જે ધંધાકીય માણસોની વાત કરીએ તો ખાસ કરીને ન્યૂ રિજાઇમની અંદર ટેક્સ સ્લેબમાં ફેરફાર કરવામાં આવેલા છે, જે નીચે મુજબ છે. 7 લાખ સુધી કોઈ ટેક્સ છે નહીં. જે પહેલાંના બજેટમાં પણ 7 લાખ સુધીની મુક્તિ મર્યાદા હતી, એ એઝ it is continue કરવામાં આવેલી છે. જેની ઇન્કમ 7 લાખને ક્રોસ થાય ત્યારબાદ 3 લાખ સુધી કોઈ ટેક્સ નહીં. 3થી 7 લાખની ઇન્કમ હોય તો 5%, 7થી 10 લાખ હોય તો 10%, 10થી 12 લાખ 15%, 12થી 15 20% અને 15 ઉપર 30%નો સ્લેબ છે. જે અર્લિયર 3થી 6 હતું 5%, એ અત્યારે 3થી 7 કરેલું છે. એટલે કુલ જોઈએ તો 5 અને 10 અને 15, આ ત્રણ જે સ્લેબ છે એમાં 1 લાખ રૂપિયાનો વધારો ગવર્મેન્ટે કરવામાં આવેલો છે. એટલે એની ટકાવારી મુજબ જે તેની ઇન્કમ હોય તે મુજબ બાદ મળે. હવે ત્યારબાદ વાત કરીએ તો થોડાક માઇનસ પોઈન્ટ છે, જેમ કે શેર બજારની અંદર કે કોઈ પણ લોંગ ટર્મ કેપિટલ ગેઇન હતો કે કોઈ પણ share, debenture, property, mutual fund વગેરે જો તમે એક વર્ષથી વધારે તમે રાખેલું હોય ને જે તમે પહેલાં વેચતા હતા, તો લોંગ ટર્મ કેપિટલ ગેઇન પહેલાં 10%નો સ્લેબ હતો, તે હવે સરકાર દ્વારા વધારીને 12.5% કરવામાં આવેલો છે. શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનની વાત કરીએ તો શેર, ડિબેન્ચર, અન્ય સિક્યુરિટીઝ જો તમે એક વર્ષની અંદર લઈને વેચી નાખતા હતા તો એ પહેલાં 15%ના દરે ટેક્સ હતો, તે હવે 20% કરવામાં આવેલો છે.
લોંગ ટર્મ કેપિટલ ગેઇન પહેલાં 1 લાખ સુધી મુક્તિ મર્યાદા હતી, તે હવે વધારીને 1.25 લાખ સુધી કરેલો છે. એટલે કે જો લોંગ ટર્મ કેપિટલ ગેઇન તમને 1.25 લાખ સુધી થાય છે તો તેનો તમારે કોઈ ટેક્સ નથી ભરવાનો. જો તમારે 1.25 લાખ ઉપર લોંગ ટર્મ કેપિટલ ગેઇન જાય છે તો તેનો ટેક્સ તમારે 12.5%ના દરે ભરવાનો રહેશે. સોના ચાંદીની વાત કરીએ તો પહેલાં ઇમ્પોર્ટ ડ્યુટી 10% હતી, તે ઘટાડી અને સરકારશ્રી દ્વારા અત્રે 6% કરવામાં આવેલી છે. તો તેનો બેનિફિટ મળશે, એટલે સોના અને ચાંદીના જે ભાવ અત્યારે રેકોર્ડ સ્તરે છે તે નીચે આવે તેવી શક્યતા છે. બીજું, ફોરેન કંપનીઝ કે જે ઇન્ડિયા બહારની કંપની છે અને ઇન્ડિયાની અંદર બિઝનેસ કરે છે, તે ફોરેન કંપનીનો ટેક્સ દર પહેલાં 40% હતો, તે હવે ઘટાડીને 35% કરવામાં આવેલો છે. તો ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ એટલે કે એફડીઆઈની દિશામાં સારું પગલું ગણી શકાય. ઇન્ડિયાની અંદર ફોરેન રોકાણકારો અને ફોરેન કંપનીઝ થોડી વધશે, કારણ કે ટેક્સ દરની અંદર ફેરફાર કરવામાં આવેલો છે. આભાર.